તો આખો મેળો ફરી લીધો હે અમારા બધા ભાઈઓએ. ये नीचे क्या को देख रहा है? तो चलो अभी हम निकल रहे हैं आगे की ओर। और मन्नत लिखा है इधर, मन्नत मन्नत मांगो पूरी होगी। તો મિત્રો હવે જઈ રહ્યા છીએ આપણે પાટણ રાણકી વાવ તરફ. તો મિત્રો પહોંચી ગયા છીએ રાણકી વાવની અંદર, પાર્કિંગ રાખી છે ગાડી અને આપણા ઘોંઘાર મિત્રો હાલે જાય આગળ. અને હવે જોઈએ આગળ, પેલી તો ટિકિટ લેવાની છે. અહીંયા જો દેખાય ટિકિટ લીધા જો. આમ જો મિત્રો, આ નીલો નીલો ભેહું ચારે જેવું કામ છે. આપણી પાડી ત્રણ લઈ આવી અહીંયા ચરે ખરી બાકી હે શિવા ચરે અહીંયા પાડ્યું. જો તું ખાલી નજારો રાણકી વાવની અંદરનું. અને જે વાવની અંદર આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો આવી ગયા છે રાણકી વાવની અંદર. હવે જાશું અંદર આપણે વિથ ખૂંખારભાઈ ભાઈ. તો જુઓ નજારો બહારની તરફ એકવાર બહારથી, અને આપણે અંદર જઈ રહ્યા છીએ. ચાલીસ ચાલીસ રૂપિયા ટિકિટ છે, આપણે ટિકિટ લઈ આપીએ. તો ભારત સરકાર શું કરે, રૂપિયા આવડો બધો ભેરો કરે એ ખબર નથી પડે. એટલે તો ખેડૂતને સહાય નથી આવતી. અને અહીંયા આવી આવીને ચાલીસ ચાલીસ ઉઘરાવે જો. એટલે સરકાર ગણે દુનિયાનો રૂપિયો હોય. અને આવી જે વસ્તુ છે જૂની એમાંથી ટેક્સ ટેક્સ કરી દઉં કામ હે. બાકી જો વસ્તુ બાકી બનેલ એકદમ જોરદાર એવી. જુઓ તમે, ઇતિહાસ ગવાહ હે. તો અમારા મિત્રો બધા નીચે જ ગયા હે, પણ આપણે માન માન ઉતરી છીએ. પગઠી બાકી બનાવી જાણી એમ બનાવી એટલે બનાવી જાણી હે. આમ જુઓ સીન તમે એકવાર ખાલી. અને હજી તો માળ કંઈક બધા હે અંદર જવા માટે. લાસ્ટ માળ સુધી આપણે નીચે જવાની છે. જુઓ એકવાર સીન, આમ પણ બનાવી જાણી એમ જુઓ એકવાર. હાજી છે નીચે લાસ્ટમાં છે બધે.
પૂરા વ્યૂ આએગા મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જલ્દીથી કરી નાખજો, કારણ કે તમને આવું બધું વ્યૂ બતાડવા માટે. આમ જોઈએ એકવાર આ ચીતણ જોઈએ. આ મિત્રો, આ ચીતણ કઈ રીતના દરિયા પથ્થરમાં કરી છે જુઓ તમે, જુઓ તમે ખાલી.
તમે ખાલી જુઓ,
જોવાના પૈસા નથી, અમે ચાલીસ રૂપિયા ત્યાં, તમે જુઓ ખાલી. મામા તમે ચાલી નથી, તમે
તમે ચાલી નથી ગયું. સાહેબ કાંઈ ઘટો
તમે આમાં જોઈ લો, ચાલી દેતા નહીં. પણ અમે વસ્તુ હો, અહીંયાથી અંદર જવા નથી દીધા. બાકી આપણે લાસ્ટ પાર્ટમાં જાવ તો વાવમાં પાણી નથી, વાવ છે પાણી લગભગ અમારે મોટર ઉપર લીધું પાણી લાગે
અંદર એ હતો. ના ના, અંદર એ ખબર નહીં પડે, જવા નહીં દેતા.
જવાને. આનાથી નીચે કઈ હે જ નહીં લગભગ. તરિયો આવી ગયો મામા.
ના ના, ઉપર પરે હે, પરે હે હીરો પરે.
હે ક્યાં? ના નહીં કઈ. વાવ જો, વાવ જો મિત્રો, માળ જો અહીંયા માળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પચાસ.
માર કેના માર ની બનત.
તો અંદર જઈએ અહીં. ભરતભાઈ કયા ગામના છો? અને વાવ કેવી લાગી તમને? એમ અહીંયા નીચે જાય એટલે પૂરો ચાલીસ રૂપિયા. તો મિત્રો ચાલીસ રૂપિયા કા ઘાટા હુઆ હે. હા ક્યાં બાકી બહુ તો પગડ્યું હશે. પાણી કેટલો હશે? મેં પેલા કે પાણી પાણી કઈ હે નહીં, ખાલી બનાવે રે. તો મિત્રો જુઓ ઊંડી કેટલી એ જુઓ, વિશાળ ગાય વાવ છે. તો મિત્રો વાવ અહીંયા જોજો તમે, જો મિત્રો વાવ અહીંયા હે. હું આ વાવ અંદર ઢળિયાનો રસ્તો છે ને એવું બધું સીન હે. જુઓ અહીં ઘણા આવું પણ નથી ચડતું, તમને સીન સારો લઈ દઉં. વાવમાં પાણી નથી, કોરી છે. તો મિત્રો રાણકી વાવથી આપણે નીકળી ગયા છીએ ને હવે જવાનું છે આપણે મોઢેરા, જ્યાંથી છત્રીસ પાંત્રીસ કિલોમીટર છે. વિથ ટોળકી છે. સિક્સ સીટર મામા લઈ જવાની ને ઘરે. તો આ ગાડી આપણે લીધી છે, કેટલામાં પડી? એક લાખ એસી હજારમાં. કયો મોડેલ છે? ટોપ મોડેલ હશે ને આનો? ઓગણીસો ચોરાણું ટોપ મોડેલ હે? ટોપ મોડેલ બંસી કાઠિયાવાડીમાં જાઓ ને અંદર જોઈએ હવે કે કાંઈ હે કે નથી. તમારા હરખા નહીં જવા દો તો એમ કહેશે તો આપણે સીધા જ આગળ ક્યાંક જાય છે કરો અંદર કા. તો મિત્રો હોટલ વાળા એમ કીધું કે હવે જગ્યા નથી તમારી, તમારી જગ્યા નથી, એમ નીકળી જાવ અહીંયા આગળ. એટલે ફૂલ સ્ટોકમાં આપણે આગળ જઈને ક્યાંક કરશું મેળે.
તો હું આવી ગયા છીએ મોઢેરા સૂર્ય મંદિર અને અહીં ગાડી પાર્કિંગ થાય અને ઉતરે જો. તો અહીંયાથી આગળ આમાં ટિકિટ હોય, ટિકિટ લઈને જવાનું છે. તો મિત્રો આવી ગયા છીએ મોઢેરા સૂર્ય મંદિરની અંદર. તો ચલો અંદરનું હું તમને પૂરેપૂરું સીન દેખાડું. એકદમ સુંદર વ્યૂ છે. સૂર્યની પહેલી કિરણમાંથી આ બધા ઝાડ જીવે બસ. હા જુઓ તમે, ઝાડ એકદમ સુંદર છે. તો મિત્રો આ કુંડ છે, જુઓ તમે, કુંડમાં પાણી છે. અને આ બાજુ સૂર્ય મંદિર છે, જુઓ કેમ બાકી બનાવેલા ને. તો મિત્રો જુઓ આ છે બે મંદિર, સૂર્ય મંદિર છે ને અને મંદિર એક જૂનવાણી છે, કોતરણી કરેલી બનાવેલી. જુઓ તમે ખાલી પથ્થરથી એકદમ. આને મૂર્તિને આનું એક એક કણ કણ બોલે છે. જુઓ કઈ રીતના બનાવેલે. જુઓ તમે એકવાર કઈ રીતના મિત્રો અહીંયા પથ્થરમાં કોતરણી કોતરણી કરી કરીને મંદિર બનાવવામાં આવ્યું છે. એ એકવાર તમે જુઓ. આ બધું કોઈ અહીંયા સિમેન્ટની ધાતુ વાપરેલ નથી, બધું પથ્થરથી ઊભો કરેલું છે આખું મંદિર. અને પહેલાંના સમયમાં કઈ રીતે ઊભો કરે છે તે જુઓ. તો મિત્રો આ બાજુ મંદિર બીજું છે, તમે જુઓ. આ ખાલી લેવલ છે, આમાં ભૂલાઈ ગયું કોઈ કારણસર, બાકી જુઓ તમે.
अंदर की दीवार में इधर दो इधर, अंदर पूरी प्रदक्षिणा घूमेंगे तो बारह महीने के बारह आदित्य, आदित्य मतलब सूर्य है, लेकिन थोड़ा उसका वर्क डिफरेंस है, उसमें डिटेल नहीं जाऊंगा, पूरा ये ब्रह्मांड का इसके अंदर फैक्ट है वो छोड़ देना। लेकिन नीचे तोरण है, अशोका तोरण। हमारे घर में कथा यज्ञ लग्न होता है तो लगाते हैं, लगाते हैं, क्यों लगाते हैं बोलो, पता है आपको? आपको बता दूं सर, आपके घर या मेरे घर कथा यज्ञ लग्न है तो हमारा पूरा फैमिली, रिलेटिव, फ्रेंड, सोसाइटी भीड़ होगी, भीड़ होगी ना, तो भीड़ में कार्बन डाइऑक्साइड बढ़ जाता है।
तो आप सब एजुकेटेड है, आपको पता होगा आसोपालो आम के पान उसके पेड़ से काटने के बाद भी चौबीस घंटे तक प्रोटॉन क्रिया करते हैं। वो भीड़ में आपको कार्बन डाइऑक्साइड को काउंटर करके ऑक्सीजन देंगे। अब पढ़े लिखे लोग भूल गए, शादियों में बड़े मंडप एंड प्लास्टिक के चाइना के तोरण लगा देते हैं, कट करके। इसलिए पहले मंदिरों में क्या हुआ, पहले तो धर्मगुरु क्या करते थे, अब तो कुछ उसमें भी कमी आ गई। दरवाजा में आपको कालो आम का तोरण लगाया जाता था, मूर्ति क्या आई अंदर प्रदक्षिणा।
આમ જુઓ મિત્રો, એક ખાલી તમે આમાં
लेकिन अब नए जो अद्भुत मंदिर बने हैं उसमें तो पुजारी बेचारे डेकोरेशन के लिए बहुत बड़े तोरण लगा देते हैं, फूल वगैरह, तो वो।
કઈ રીતના ત્યારે બનાવ્યો છે એ જુઓ તમે. તો ઘણા વર્ષોથી અડગ ઉભેલા મંદિરને આપણે આજ વિઝિટ કર્યું. એકદમ જૂનવાણી છે, જુઓ.
ફોટો પાડો.